કડોદરા નહેર ઉપરથી બે ચોરને રૂપિયા 1.34 લાખથી વધુના મુદ્દામાલ સાથે એલસીબીની ટીમે ઝડપી પાડ્યા. surat જિલ્લા લોકલ crime બ્રાન્ચના માણસો કડોદરા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન હેડ કોન્સ્ટેબલ જગદીશ આબુજીભાઈ, પોલીસ કોન્સ્ટેબલ દીપકભાઈ અનિલભાઈ તથા અલ્તાફભાઈ ગફુભાઈ નાઓએ સંયુક્ત રીતે અંગત વિશ્વાસ બાતમીદાર થકી ચોક્કસ બાતમી મળેલ કે એક નંબર વગરની લાલ કલરની બજાજ પલ્સર મોટરસાયકલ ઉપર બે શંકાસ્પદ ઈસમો કડોદરા વિસ્તારમાં ચોરીના મોબાઈલ વેચાણ કરવા ફરી રહ્યા છે અને તેઓ બંને કડોદરા નેશનલ હાઈવે નંબર 48 તરફથી ઉધના ડાબા કાંઠા નહેરવાળા રસ્તાથી surat શહેર તરફ જનાર છે. જે ચોક્કસ બાતમીવાળી જગ્યાએ વોચમાં રહેતા બાતમી હકીકત મુજબના બે ઈસમો આવતા બંને ઈસમોને ઝડપી ચેક કરતા તેની પાસેથી અલગ અલગ કંપનીના મોબાઈલ ફોન નંગ 11, જેની કિંમત રૂપિયા 28,900, ચાંદીના દાગીના 940 ગ્રામ, જેની કિંમત રૂપિયા 75,200, ધારદાર ચપ્પુ, લોખંડના પીચિયા, કટર તેમજ વગર નંબરની મોટરસાયકલ મળી કુલ રૂપિયા 1,34,600ના મુદ્દામાલ સાથે પકડાઈ ગયેલ છે. પૈકી એક બાળ કિશોર તથા એક આરોપી રાકેશ નાનુભાઈ પરમાર, રહેણાંક કડોદરા, સદભાવના સોસાયટી ખુલ્લા મેદાનમાં પકડી પાડ્યા. ઉપરાંત એલસીબીની ટીમે પકડાયેલા આરોપી ઉપર કડોદરા પોલીસ મથકે મોટરસાયકલ અને મોબાઈલ ચોરીના ગુનામાં નોંધાયેલા છે, તેમજ પલસાણા પોલીસ મથકે મોબાઈલ ચોરીનો ગુનો નોંધાયો છે, જેથી આરોપીઓને કડોદરા પોલીસ મથકે સોંપવાની તજવીજ હાથ ધરી છે. Krishna Soni, Hind TV news, Kadodara.